સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ મિત્રો. ગુજરાતી ભરતી સમાચાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જે હમણાં ટૂંક સમયમાં સરકાર કરવાની હતી મિત્રો, પોલીસ ભરતીને લઈને મિત્રો સમાચાર છે મિત્રો. સાત હજાર જગ્યા ઉપર ભરતીનું પોલીસ ભરતીનું આયોજન કરવાનું રહેશે મિત્રો. સરકારની શક્યતા છે મિત્રો, સાત હજારથી વધુ પોસ્ટ પર જગ્યાઓ ઉપર ભરતી કરવાનું છે અપડેટ મિત્રો. મિત્રો જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો અમારી ચેનલ પર મિત્રો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે મિત્રો આવનારી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ મિત્રો તમારા નોટિફિકેશન પર પડે. મિત્રો જોઈએ સંપૂર્ણ માહિતી આગળ. તો મિત્રો અહીં વાત કરવામાં આવે તો કે કોર્ટે કહ્યું છે વાત કરવામાં આવે તો કોર્ટે કહ્યું છે કે નિયમિત ભરતી કરાર હોય તો યોગ્ય ઉમેદવારોને મળવો તેવું બને છે મિત્રો. પોલીસ વિભાગમાં મહત્તમ મજબૂત મુજબ ભરતી ન થતાં હાઈકોર્ટનું સુઓ મોટો છે મિત્રો. સાત હજાર જગ્યા પર ભરતીનું આયોજન હોવાનું સરકારનું સોગંદનામું છે મિત્રો. શું છે મિત્રો વાત કરવામાં આવે તો ડિટેલમાં તો રાજ્યભરની પોલીસ ફોર્સમાં મહેકમ મુજબ ભરતી નહીં કરાતી હોવાથી સુઓ મોટો જાહેરાત હિતની અરજી કરાઈ છે, જેની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે ગૃહ વિભાગ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ કેટલી જગ્યાઓ ખાલી પડી છે તે ભરવા આદેશ કર્યો છે અને છેલ્લા થોડા વર્ષોથી કેટલી ભરતી કરી અને તેની વિગતો પણ રજૂ કરવાનો આદેશ કર્યો છે. સરકારે સોગંદનામામાં સાત હજાર પોલીસ કર્મચારીઓની ભરતી કરવાનું આયોજન હોવાનું રજૂઆત કરી છે, પરંતુ હજુ પણ પોલીસ ફોર્સમાં એકવીસ પોઈન્ટ ત્રણ ટકા જગ્યાઓ ખાલી છે. ખંડપીઠે એવી ટકોર કરી હતી કે સરકાર નિયમિત ભરતી બહાર પાડતી હોય તો પણ તેમને યોગ્ય ઉમેદવાર નથી મળતા તેમ બને છે. સરકાર વિગતવાર જવાબ રજૂ કરવા માટે ત્રણ સપ્તાહનો સમય માગ્યો છે, જેની સુનાવણી જાન્યુઆરી મહિનામાં થશે મિત્રો. મિત્રો શું આવે છે મિત્રો સરકારી અપડેટ મિત્રો જણાવતા રહીશું તમને મિત્રો. એના પહેલાં મિત્રો મારી ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઇક કરવો. જય હિન્દ, જય ભારત.